મિત્રો, 10 વર્ષથી બંધ પડેલા ખંડેર મકાનમાં એક મહિલા આવે છે અને રડવા લાગે છે. તે બૂમો પાડીને કહી રહી હતી કે મારી દીકરી મને પાછી આપો, મારી દીકરી ક્યાં છે? થોડી જ વારમાં ત્યાં એક નર્સ આવે છે અને તે મહિલાને જોરથી થપ્પડ મારે છે અને કહે છે કે હવે 10 વર્ષ પછી તને તારી દીકરી યાદ આવી છે? લાનત છે તારા જેવી મા પર. તો મિત્રો, કોણ હતી તે મહિલા જે 10 વર્ષ પછી તે ઘરે આવીને રડી રહી હતી અને તે નર્સે તેને થપ્પડ કેમ મારી? વાર્તાની સંપૂર્ણ સત્યતા જાણવા માટે કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ અને આપ સૌને વિનંતી છે કે વિડીયો લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલને પર સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, દિલ્હીના એક નિર્જન વિસ્તારમાં એક ઘર છે. તે ઘરમાં એક સ્ત્રી રહે છે. એ સ્ત્રીનું આ દુનિયામાં કોઈ નથી. તે મહિલા એકલા ઘરમાં એકલી રહે છે અને તે એવું કામ કરે છે તેના કારણે તેને આવા એકાંત વાતાવરણવાળા ઘરમાં રહેવું પડે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને સમયની સાથે તે સ્ત્રી એક બાળકીને જન્મ આપે છે. હવે સ્ત્રી બાળકનો ઉછેર કરવાનું શરૂ કરે છે, પરંતુ બાળકના જન્મ પછી તે જે કામ કરતી હતી તેમાં તેને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, કારણ કે જો તે બાળકની સંભાળ રાખે છે તો તે પોતાનું કામ યોગ્ય રીતે કરી શકતી ન હતી. જો તે કામ કરે તો તે બાળકની સંભાળ રાખી શકતી ન હતી. આ રીતે 8 મહિના પસાર થાય છે, પરંતુ 8 મહિના પછી પરિસ્થિતિ એવા તબક્કે પહોંચી ગઈ હતી કે તેના ઘરમાં ખાવા માટે રાશન બચ્યું ન હતું અને ન તો તેની પાસે જીવન પસાર કરવા માટે કોઈ પૈસા બચ્યા હતા. તેથી તે ખૂબ જ મુશ્કેલ નિર્ણય લે છે. તે પોતાની 8 મહિનાની દીકરીને એ જ ઘરમાં મૂકીને બીજા શહેરમાં ચાલી જાય છે. એ ઘર એક નિર્જન વિસ્તારમાં હતું, જ્યાં કોઈ આવતું જતું ન હતું. તે પછી ધીમે ધીમે સાંજ થાય છે અને સાંજે તે છોકરી જોરથી રડવા લાગે છે, કારણ કે છોકરીને ભૂખ લાગે છે. અને જ્યારે તે બાળકીને ભૂખ લાગી ત્યારે તે રડવા લાગે છે, પરંતુ આવા જવા માટે ત્યાં કોઈ નહોતું અને આવી રીતે આખી રાત તે બાળકીને રડતા વીતી જાય છે. બીજા દિવસે સવારે એક વ્યક્તિ, જેનું નામ જયશંકર હોય છે, જયશંકર આ રસ્તેથી ક્યારેક આવતો હતો. તે પોતાની ડ્યુટી પર આવતો અને આજે પણ એ જ રીતે આ રોડ પર ઘરની સામેથી પસાર થતો હતો. પરંતુ તે બાળકના રડતા અવાજે તેનું ધ્યાન આકર્ષિત કર્યું અને આ પછી જયશંકર તે ઘરની બારીઓમાંથી જોવા લાગે છે કે આખરે આ બાળક આટલું ખરાબ રીતે કેમ રડે છે. તે થોડા સમય માટે આ કરે છે, પરંતુ તેને કંઈ દેખાતું નથી. તેથી તે પછી તે બાળકને આમ જ છોડીને તેની ફરજ પર ચાલ્યો જાય છે. પરંતુ જ્યારે તે તેની ફરજ બજાવતો હતો ત્યારે તેને આખો દિવસ તેના મગજમાં ફક્ત તે બાળકનો રડતો અવાજ સંભળાતો હતો, કારણ કે તેના રડવાના અવાજથી તે સ્પષ્ટ દેખાતું હતું કે આ બાળકી લાંબા સમયથી રડતી હતી અને રડવાને કારણે તેનું ગળું કર્કશ થઈ ગયું છે. હવે જેમ જ સાંજ થાય છે તેથી જયશંકર ઈરાદાપૂર્વક સાંજે આ માર્ગ દ્વારા પાછો આવે છે અને તે ઘરની સામે પહોંચતા જ તેને ફરીથી તે બાળકીનો રડવાનો અવાજ સંભળાય છે. આ પછી જયશંકર પોતાની જાતને કાબૂમાં રાખી શક્યો નહીં. તે એક પથ્થર ઉપાડે છે અને બારીના કાચ તોડે છે અને ઘરની અંદર જુએ છે અને જુએ છે કે એક નાની છોકરી સોફા પર પડેલી છે અને તે ખરાબ રીતે રડી રહી છે. તે પછી આ બધું જોઈને જયશંકર પોલીસને ફોન કરે છે અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જાય છે. પોલીસ ત્યાં આવે છે અને આવીને તેઓ એ ઘરનો દરવાજો તોડે છે. તે છોકરીને જુએ છે. છોકરીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. લગભગ છેલ્લા 36 કલાકથી તે બાળકી એ ઘરની અંદર એકલી પડી હતી અને જોરથી રડી રહી હતી અને હવે તેનું રડવું પણ ઘણું ધીમું થઈ ગયું હતું. જે બાદ પોલીસ કર્મીઓ જયશંકર નામના વ્યક્તિનો આભાર માને છે કે તેને હિંમત કરીને આ બાબતની માહિતી આપી, નહીંતર એક નાની છોકરી આ દુનિયા છોડી ગઈ હોત. પોલીસ તે છોકરીને લઈને એક સરકારી હોસ્પિટલ પહોંચે છે અને ત્યાં ડૉક્ટરની સંભાળ હેઠળ તેની સારવાર થાય છે. હવે પોલીસ તેના ઘરના માલિકને શોધવાનો પ્રયાસ કરે છે, પરંતુ ઘણી તપાસ પછી પણ પોલીસ તે ઘરના માલિકને શોધી શકતી નથી, કારણ કે તે મહિલા કામ માટે બીજા શહેરમાં ચાલી ગઈ હતી અને પોલીસ તેને શોધવામાં નિષ્ફળ થાય છે.
હવે તે બાળકી હોસ્પિટલની અંદર રહેતી અને હોસ્પિટલનો તમામ સ્ટાફ બાળકીને ખૂબ પ્રેમ કરતો હતો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને સમયની સાથે બાળકીની તબિયત સારી થતી ગઈ, પરંતુ હોસ્પિટલની અંદર સ્ટાફમાં સોનિયા નામની એક છોકરી હોય છે. એ છોકરીને જોઈને સોનિયા બહુ ખુશ થતી હતી અને તેની અંદર ક્યાંક તેને તેનું બાળપણ જોવા મળતું, કારણ કે સોનિયા પણ એક અનાથ છોકરી હતી. તે અનાથ આશ્રમમાં ઉછેરી હતી અને તે પછી તે હોસ્પિટલ અને અનાથ આશ્રમમાં કામ કરતી હતી. હવે જ્યારે પણ તે બાળકીને જોતી અને ખવડાવતી ત્યારે તેને અચાનક તેનું બાળપણ યાદ આવી જતું. તે વિચારવા લાગે છે કે હું તો અનાથ છું, પણ હું તેનું જીવન બનાવીશ. તેને આ બાળક સાથે ખૂબ લગાવ થઈ ગયો હતો અને તે તેને આખો સમય આપતી હતી. સમય આમ જ પસાર થઈ રહ્યો હતો, પરંતુ અચાનક ડૉક્ટર તે બાળકીને રજા આપે છે અને પોલીસ આવીને તે છોકરીને અનાથ આશ્રમમાં મોકલી દે છે. બીજા દિવસે સોનિયા ડ્યુટી પર આવતાની સાથે જ તે છોકરીની શોધવા લાગે છે. હવે બાળક ક્યાંય ન મળતા તે સ્ટાફને પૂછવા લાગે છે કે મારી દીકરી ક્યાં છે? તો જે સ્ટાફ હતો તેઓ કહે છે કે તારી દીકરી? તારા તો હજુ લગ્ન પણ નથી થયા, તો તારી દીકરી ક્યાંથી થઈ ગઈ? ત્યારે તે કહે છે કે હું તે છોકરી વિશે પૂછું છું જેને તે ઘરમાંથી અહીં લાવવામાં આવી હતી, જે ઘરની અંદર તેને મરવા માટે છોડી દેવામાં આવી હતી. તે પછી તેનો તમામ સ્ટાફ તેની મજાક ઉડાવે છે અને કહે છે કે તે તારું બાળક નથી, તે આમ જ આવી હતી અને હવે તે તેના યોગ્ય સ્થાને ગઈ છે. પોલીસે તેને અનાથ આશ્રમમાં મોકલી દીધી છે અને હવે ત્યાં તેનું જીવન વીતશે. આ પછી સોનિયા અનાથ આશ્રમમાં સરનામું તેઓથી પૂછે છે અને તેઓ તેને અનાથ આશ્રમનું સરનામું પણ જણાવે છે અને કહે છે કે તું શું કરવા માંગે છે? તે કહે છે કે હું તે છોકરીને મારી સાથે ઉછેરીશ અને તેનું સારું ભવિષ્ય બનાવીશ. આ સાંભળીને સ્ટાફ ફરી એકવાર તેના પર હસે છે અને કહે છે કે તારા હજુ લગ્ન પણ નથી થયા, તો તું તે બાળકને કેવી રીતે ઉછેરીશ? પછી તે કહે છે કે હું કામ કરું છું ને કામ કર્યા પછી હું તે બાળકીનું પાલન પોષણ કરવા માંગુ છું. એમ કહીને તે દિવસભર હોસ્પિટલની રજા લે છે તે પછી તે અનાથ આશ્રમમાં પહોંચી જાય છે. ત્યાં ગયા પછી સોનિયા અનાથ આશ્રમના લોકો સાથે વાત કરે છે અને તે છોકરીને ગોદ લે છે, એટલે કે તે પેપર વર્ક કરે છે ને કાર્યવાહી કર્યા પછી તે હવે તેની પુત્રી બની ગઈ હતી. તે પછી નર્સ તેને તેના ઘરે રાખવા લાગે છે, તેનું પાલન પોષણ કરે છે અને તેને ઉછેરે છે. સોનિયા પાસે સરકારી નોકરી હતી, એક નાનું ઘર હતું. તે ઘરની અંદર તે તે બાળકીને રાખતી અને તેનું સારી રીતે પાલન પોષણ કરે છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને સમયની સાથે બાળક મોટું થવા લાગે છે અને જેમ જેમ તે વાંચવા લખવા માટે તૈયાર થાય છે, પછી સોનિયા તેને એક શાળામાં દાખલ કરાવે છે. તે બાળકી પર સોનિયાને ખૂબ પ્રેમ કરતી અને તેને મા મા કહીને બોલાવે છે. ને જ્યારે પણ સોનિયા આ સાંભળતી ત્યારે તે ખૂબ જ શાંતિ અનુભવે છે. તે વિચારે છે કે ચાલો સારું, મારે એક દીકરી છે ને મારો પર એક નાનો પરિવાર બની ગયો છે. પછી ધીમે ધીમે તે છોકરી શાળામાં અભ્યાસ કરે છે અને એક દિવસ અચાનક તે તેની માતાને પૂછે છે કે માં, મારા પિતા ક્યાં છે? તે પછી તેની માતા તેને કહે છે કે દીકરી, તને પિતાની જરૂર કેમ છે? હું તારો પિતા જ છું અને હું તારી માતા છું. પણ તે છોકરી કહે છે કે તમામ બાળકોના પિતા શાળામાં આવે છે અને શાળામાં તેને લઈ જાય છે, પરંતુ જો મારે જાણવું હોય કે મારા પિતા ક્યાં છે, તો સોનિયા તેને કહે છે કે તારા જન્મ પહેલાં જ તારા પિતા મૃત્યુ પામ્યા હતા. આટલું કહીને તે બાળકીને ચૂપ કરાવી દે છે. બાળકી પર વાતને સમજે છે. તે પર તેની માતાને ખૂબ પ્રેમ કરે છે અને તેની સાથે રહેવા લાગે છે. હવે પછી સોનિયા વિચારે છે કે મારી દીકરી આ વાત પૂછી રહી છે, મેં તેને કહ્યું છે કે તેના પિતાનું અવસાન થઈ ગયું છે, પરંતુ વહેલા કે પછી મારે આ વાતનો સામનો કરવો પડશે, કારણ કે અત્યારે તે બાળકી છે, પરંતુ જ્યારે તે મોટી થશે ત્યારે તે આ બાબતની તપાસ પણ કરી શકે છે. તેથી સોનિયા વિચારે છે કે કેમ તેના પિતા અને માતા વિશે જાણ કરું ને આ કારણોસર તે પોલીસને તે ઘરના માલિક વિશે પૂછપરછ કરે છે. ત્યારે પોલીસ તેને કહે છે કે આ ઘરની માલિક એક મહિલા હતી ને તેનો કોઈ પતો નથી. અમે લોકોએ ઘણો શોધવાનો પ્રયત્ન કર્યો, હવે આ પછી સોનિયા એકવાર માટે ઉદાસ થઈ જાય છે, પણ પછી તેને નક્કી કર્યું કે મારે રોજ આ ઘરમાં આવીશ ને કોઈ એક દિવસ આ છોકરીના માતા પિતા આ ઘરમાં આવશે અને જોઈશ કે તેના માતા પિતા ક્યાં છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને તે છોકરી 10 વર્ષની થઈ જાય છે. જ્યારે તેની પુત્રી 8 વર્ષની હતી તે દિવસથી સોનિયા રોજ એ ઘરે જતી અને ત્યાં લાંબા સમય સુધી રાહ જોતી કે કોઈ આવે અને તે પાછી આવી જતી. સમય આમ જ પસાર થતો હતો અને પછી એક દિવસ અચાનક જ્યારે સોનિયા કોઈને જોવા માટે તે ઘરે જાય છે ત્યારે તે ઘરની અંદરથી એક મહિલાનો રડવાનો અવાજ સાંભળે છે અને તે મહિલા બૂમો પાડીને કહેતી હતી કે તેની દીકરી ક્યાં છે, મને મારી દીકરી પાછી આપો. કે તરત જ સોનિયા એ ઘરની અંદર જુએ છે. તે એ જ જગ્યાએ જુએ છે જ્યાં તે એક સમયે તે છોકરીને એકલી છોડવામાં આવી હતી. ત્યાં એક સ્ત્રી બેઠી છે અને તે રડી રહી છે અને બૂમો પાડીને ત્યાં ખંડેર ઘરની દિવાલોને પૂછે છે કે મારી દીકરી ક્યાં છે, મને મારી દીકરી પાછી આપો. તેની આંખોમાં આંસુ છે ને તે ખૂબ જ પસ્તાવો કરે છે. હવે સોનિયા જેવી તે સ્ત્રીને જુએ છે કે તરત જ તેની તરફ જાય છે અને તેના ગાલ પર એક જોરદાર થપ્પડ મારે છે. આ પછી સોનિયા તે સ્ત્રીને કહેવાનું શરૂ કરે છે કે તારા જેવી માતાને શરમ આવી જોઈએ જે આટલી નાની છોકરીને આ રીતે અહીં છોડી દીધી અને તે પછી આજે તને તેની યાદ આવી છે. તારા જેવી માતા માતાના નામ પર કલંક છે. આ સાંભળીને તે મહિલા વધુ જોરથી રડવા લાગે છે અને કહે છે કે આ મારી મજબૂરી હતી. પછી સોનિયા તેને પૂછે છે કે આવી શું મજબૂરી હતી કે તમે આવી નાની છોકરીનું જીવન જોઈ શક્યા નહીં? તે પછી તે મહિલા પોતાની આખી વાત કહે છે. તે કહે છે કે હું ખોટા કામો કરતી હતી અને તેથી જ મેં નિર્જન જગ્યાએ મારું આ ઘર બનાવી રાખ્યું હતું. હવે જ્યારે મારું બાળક થઈ ગયું હતું તો મારા ઘરે ખાવા પીવા માટે કંઈ બચ્યું ન હતું અને ન તો જીવનને ચલાવવા માટે પૈસા બચ્યા હતા. તે સમયે મારી મજબૂરી થઈ ગઈ હતી કે કાં તો મારું જીવન જીવવા માટે તે કામ અપનાવવાનું હતું અને કાં તો મારી દીકરી, અને ત્યારે મને બાળકીને છોડવી યોગ્ય લાગ્યું.
અને તે દિવસથી હું તેને અહીં છોડીને બીજા શહેરમાં ચાલી ગઈ હતી. હવે આ સાંભળીને સોનિયાને ખૂબ ગુસ્સો આવે છે અને તે તેને કહે છે કે જો આવું હતું તો તું ભીખ માંગીને ખાઈ લેતી, પણ તે તો આટલી નાની છોકરીને આમ મરવા માટે છોડી દીધી. આ તો માનવતા વિરુદ્ધ છે. મારું મન કરે છે કે તને પોલીસને બોલાવીને પોલીસને હવાલે કરી દઉં, કારણ કે જે તે કામ કર્યું છે તે ક્ષમાને લાયક નથી. પણ મારી દીકરીની ખાતર હું તને માફ કરું છું. મેં તારી દીકરીને ઉછેરી ને મોટી કરી છે અને તે હવે 10 વર્ષની છે, પરંતુ તેને મને એક પ્રશ્ન પૂછ્યો હતો અને તે પ્રશ્નનો જવાબ જાણવા માટે હું છેલ્લા 2 વર્ષથી સતત આ ઘરમાં આવું છું અને હું એવી વ્યક્તિને શોધવાનો પ્રયત્ન કરું છું જે આ છોકરી વિશે સારી રીતે જાણતો હોય. તે પછી તે મહિલા તેને પૂછવા લાગે છે કે મારી દીકરીએ કયો સવાલ પૂછ્યો હતો? તો સોનિયા તેને કહે છે કે તું તેને તારા મોઢેથી તારી દીકરી ન કહે તો સારું રહેશે. ભલે તે તેને જન્મ આપ્યો હોય, પરંતુ તેનું પાલન પોષણ મેં કર્યું છે. હું તેની માતા છું. અને વાત હોય પ્રશ્નની, તેને મને પૂછ્યું હતું કે મારા પિતા ક્યાં છે? તે સમયે મેં તેને ખોટું કહી દીધું હતું કે તેના પિતાનું મૃત્યુ થઈ ચૂક્યું છે, પણ હું એ જાણવા માંગતી હતી કે તેની અસલ પિતા કોણ છે અને તેનો જન્મ કેવી રીતે થયો હતો. તે પછી તે સ્ત્રી તેને કહે છે કે તેના પિતાનો કોઈ પતો નથી કે તેના પિતા કોણ છે અને તેથી જ હું આ જગ્યાએ રહેતી હતી, જેથી કોઈને અમારા વિશે કંઈ ખબર જ ન પડે. આટલું કહીને તે સ્ત્રી રડવા લાગે છે. અહીં જે સોનિયા હતી, સરકારી નર્સ, તેને પણ તેના માટે થોડો અફસોસ થાય છે અને તેને ચૂપ રહેવા કહે છે. તેને ચૂપ કર્યા પછી સોનિયા તેને કહે છે કે હું તારી પુત્રીનો ઉછેર કરું છું ને હું નથી ઈચ્છતી કે તે તારા વિશે કંઈ પણ જાણે અને તું તેને તારી સાથે લઈ જા, કારણ કે તું પહેલેથી જ ખોટું કામ કરે છે. તું તે બાળકીની સંભાળ કેવી રીતે રાખી શકીશ? હવે આ બધી વાતો સાંભળીને એ સ્ત્રી પણ સંતુષ્ટ થઈ જાય છે કે ચાલો, કમસે કમ મારી દીકરી તેની સાથે સારી રીતે રહે છે. અને તે પછી તે મળવાની ઈચ્છા પણ છોડી દે છે.
તે મહિલા સોનિયાની સામે હાથ જોડીને કહે છે કે મારી દીકરીનું સારી રીતે સંભાળ રાખજે અને હું જીવનમાં ફરી ક્યારેય તારી સામે નહીં આવું. આટલું કહીને તે સ્ત્રી પોતાના આંસુઓ લૂછતા ત્યાંથી જવા લાગે છે. આ બધું જોઈને સોનિયાને પણ થોડી શાંતિ મળે છે. ચાલો કે ઠીક છે, મને મારા પ્રશ્નોનો જવાબો મળી ગયા અને મારી પુત્રી પણ મારી સાથે રહેશે. સોનિયાએ જીવનભર લગ્ન કર્યા નહોતા. એ જ બાળકીને પાલન પોષણ કરીને ભણાવીને મોટી કરી અને એ છોકરી પણ ડૉક્ટર બની જાય છે. અને ડૉક્ટર બન્યા પછી જેવા જ તેના લગ્ન થાય છે, લગ્ન પછી તે છોકરી તેની માતા એટલે કે સોનિયાને પણ પોતાની સાથે રાખવા લાગે છે. તેને એ શરતે લગ્ન કર્યા કે મારી માતા પણ મારી સાથે રહેશે અને જ્યાં સુધી તે જીવશે ત્યાં સુધી હું તેમની સેવા કરીશ. તો મિત્રો, આ હતી કહાની જે 8 મહિનાની છોકરીને ઘરની અંદર મરવા છોડી દીધી હતી. પરંતુ કહેવાય છે ને કે ઝાકો રાખે સાઈયા માર શકે ના કોઈ, તો આવું જ કંઈક આ છોકરી સાથે પણ થયું હતું. મિત્રો, તમે શું કહેવા માંગો છો એ સ્ત્રી વિશે? તમે શું કહેવા માંગો છો સોનિયા નર્સ વિશે? તમે શું કહેવા માંગો છો તે વ્યક્તિ જયશંકર વિશે, જેને બાળકીને રડતી જોઈને પોલીસને ફોન કર્યો હતો? તમારો અભિપ્રાય ગમે તે હોય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.